તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સપના વિશે અડધાને ત્યારે ખબર પડી ગઈ હતી જ્યારે બાળ ગોપાલ આપણે રૂમમાં હતો, તે ઘણા આઈડિયા લગાવી લીધો હતો. પાછી કોમેન્ટ આવી હતી કે તાજી થઈ ગઈ કે એ જોઈને જ ખબર પડી ગઈ હતી કે ગુડ ન્યૂઝ આવવાના છે. ચાલો તે આજના બ્લોગની શરૂઆત કરીએ. આજે થોડીક તૈયારી કરવાની છે, એડિટિંગને એ બધું 2 દિવસના કામ પતાવવાના છે, કેમ કે આવતીકાલે જઈએ છીએ અમદાવાદ યુટ્યુબ ક્રિએટરના મીટઅપમાં, એટલે બધા યુટ્યુબરો આવવાના છે, તો એને મળીશું, શીખીશું કંઈક. જઈએ છીએ તો શીખીને જ આવીએ છીએ અને કંઈક નવી લાઈન કરીને આવીશું. તો મને તો બહુ ખુશી થાય છે એમથી કે યસ યસ, આ દિવસ જલ્દી જાય તો સારું. આમ એમ થાય છે કે દિવસ જાય નહીં સારું, કેમ કે બહુ બધું આજે કામ બાકી છે. જય Yogeshwar madam.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
બહુ વાર લાગે હો માથું વળવામાં છોકરીઓને.
લાગે જ ને, તમારા ગોડે થોડા બે દાંતિયા ફેરવીને હાલતું થવું છે.
ચાલો તો ફટાફટ પેલા નીચે જશું, ભાખરી ખાશું અને પછી બધાને મળી ગયા. આવ્યો મમ્મી ચા. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભાખરી બની ગઈ કે બાકી?
બાકી.
ચાલો ફટાફટ બનાવો, મારે મોડું થઈ છે.
લે, કેમ વહેલું જવાનું?
હા, આજ બહુ કામ છે.
નીચે આવીને લોટ બાંધ્યો ને કચરા હાટું ગઈ નીચે, કે આવ્યું નહોતું, પંચવટીમાં હતું, મારે એમ કે અહીંયા આવ્યું, હું નીચે ગઈ.
અને ચામાં અમે છે ને સૂંઠ નાખીએ છીએ. પેલા એમાં મિક્સ કરી દો એટલે ભાંગી જાય, પછી ઓલ ઓવર. વાહ. તો આજે હતા તારી તબિયત કેવી છે?
નથી રેડી.
નથી રેડી. એની તબિયત રેડી છે, રમે છે ઈ. તારી તું આમ ઉદાસ ઉદાસ, બધું માથું દુખે છે?
કાંઈ નથી.
હે, એકચ્યુઅલીમાં થયું છે એવું કે ચશ્માને સપનાને ચશ્મા આવી ગયા. ચશ્મા, હા, સપનાને ચશ્મા આવી ગયા.
ચશ્મા ને સપના આવી ગયા.
તો આજે મારે ફૂલ કામ છે, વિડીયો એડિટિંગ કરવાનું છે, શૂટિંગ કરવાનું છે, વ્લોગનું શૂટિંગ કરવાનું છે. જો કદાચ ઘરમાંથી એક વ્યક્તિ વ્લોગનું શૂટિંગ કરતા હોત ને તો આજનું શૂટિંગ એ સંભાળી લે, બરાબર? એટલે
કેવા મને જ માંગે છે કે તારે શૂટિંગ કરી લેવાનું.
એણે શરૂ કરીને બંધ કરી દીધું. તો એ થઈ જાત, તો શૂટિંગ થઈ જાત, તો હું એટલો ફ્રી થઈ જાત, તો એડિટિંગને બધું પતાવી દેત. કેમ કે કાલે હું અમદાવાદ જાઉં છું તો તઈ થાય એટલે એનું માથું દુખે છે. અને મેં એમ કીધું કે 2 દિવસ ખમવું છે કે આજે તારા આના ભાઈને લઈને તારે જવું છે ઓફિસે. એટલા બધા જ કસ્ટમર આવે છે હમણાંથી, બહુ શરૂ થઈ ગયા છે કસ્ટમર આવવાનું, તો ન્યાય એટલો બધો ટાઈમ રહેતો નથી કે ભાભી કે ભાઈ કે એ આવી શકે સાથે, એટલે એ નથી આવે, પપ્પાને સાથે લઈ જાય. તો પપ્પા અને આની ચશ્માની ફ્રેમની ચોઈસ બહુ અલગ પડી જાય. એટલે મેં એવો ઓપ્શન આપ્યો એને કે તું તારા ભાઈ સાથે જા અને મસ્ત ચશ્મા લઈ આય, કેમ કે તારા ભાઈની ચશ્મા હતા અને આ સેમ જનરેશનની વિચારસરણી ફેશન એક સરખી હોય. એટલે મેં કીધું તમે જાઓ અને લઈ આવો. પણ કે નહીં, હું સાથે જાઉં પરમ દિવસે. પરમ દિવસે સાથે જ આવી. કાલ તો ટાઈમ મળે ને તો કાલ જઈ આવશે.
ભાઈ જાઉં છું.
જોઉં છું.
એટલે અત્યારે આ થોડીક આમ જોતા લાગે કે ઉદાસ છે, મને એવું લાગે છે માથું દુખતું હશે કદાચ એને.
કાંઈ એવું નથી.
તો આવી રીતના અટવાડે આટી પડી ગઈ છે. લેન્સ કાર્ટમાં જવાનું થાય તો એનું પ્રીમિયમ શું કહેવાય એનું, એ આપણા પાસે છે, મેં લીધેલું છે, આમને લઈ લીધું હતું. એકવાર મને કંઈક કૂપન મળી ને એ કૂપનમાં 50 રૂપિયા ભરવાના હતા તો એ મળી ગઈ હતી, તો એ છે, સમજાણું? તો બે જોડી ચશ્મા કરવાના છે, એક તારા ને એક મારા.
ઓકે.
ઓકે ચાલો, તો હવે હું જાઉં છું ઓફિસે અને પછી તમને બપોરે આવીને મળું. મમ્મી ખમણ લાવ્યા, મને બહુ ગમ્યું, મારા ફેવરિટ શાક છે ચોળીનું દાણાવાળું શાક.
આજ બધું તમારું ફેવરિટ જ છે.
ખમણ એ મને ભાવે.
દાડમના દાણા છે, દાળ ભાત છે, ચોળીનું શાક છે, તુરિયાનું શાક છે, જે શાક ખાવું હોય.
મઠ્ઠો ખાવો છે ને?
નહીં મઠ્ઠો નહીં, છાશ. એટલો બધો મઠ્ઠો નથી ખાવો.
તમારે હાટું લાવ્યા, તમારે અમદાવાદ જવું છે ને એટલે ખવડાવી પીવડાવી.
તે અમદાવાદ લઈ જાઓ, બધા ક્રિએટરોને આપીશ.
શરદી થઈ જાય તો
તો કોઈ નથી લઈ ખાવો હોય, તમે ખાજો બધા. મઠ્ઠો નથી ખાવો. મઠ્ઠા શરદી ન થાય, અમુકને સારી થઈ જાય અમુકને. હા, મઠ્ઠો ખાય ને તો શરદી સારી થઈ જાય.
તમને થઈ ગઈ છે ને, ખાઈ લો આજે એક વાટકો.
મને નથી થઈ. નહીં,
હોના રાતે શીકું ખાતા હતા.
એ તું જાગતો એટલે તને ખબર હોય, હું તો હોતો હતો ને. <laughs> ચાલો હવે છાશ કેમ એટલી એવી જ આપી?
એ સપનાની છે ગાયની અલગ એનું મેળવું હતું તો જરીક તને આપ્યું, હવે આ આપું છું.
એટલી જ બહુ મસ્ત લાગે ગાયની છાશ, ખાલી એક ઘૂંટડો પીવો.
બે મિક્સ કરશો? લ્યો પતી ગયું. થોડુંક વેલા બોલી હોત ને થઈ જાત.
બેન દઉં પણ મસ્ત છે, સારું છે.
હે
બહુ સરસ છે છાશ.
હા, નથી દઉં એને.
ઓકે ચાલો હું ખાઈ લઉં ખમણ.
બસ મેળવવું છે હવે.
ગાઈસ તો ફાઇનલી તમને કહું, મમ્મીની સાથે કહું કે સપનાના ચશ્મા કરાવી દીધા છે, તો 4-5 દિવસ પછી બનીને આવી જશે, લેવા જવાનું છે, એટલા દિવસ વાર લાગશે. પછી સપના ચશ્મા પહેરશે. તો તમારી જે ઈચ્છા હતી કે જલ્દી કરવા જલ્દી કરવા, થઈ ગયું, આજે ટાઈમ મળી ગયો.
તો 4-5 વહી જાય ને.
હજી 4-5 દિવસ તોય વી જાહે, હું અમદાવાદથી વી આવીશ.
ઠીક.
અને બીજું આજે કેવું થયું અમારા ઘરે, એક મહેમાન આવતા હતા સુરત બહારથી, તો એણે કીધું મહારાષ્ટ્ર
મહારાષ્ટ્રથી.
અરવલ્લીથી.
અરવલ્લીથી મહેમાન આવતા હતા, તો
અરવલ્લી નહીં હો, પપ્પાએ બીજું કંઈક નામ કીધું મને નથી.
બહારથી આવતા હતા મહેમાન, તો બપોરે મઠ્ઠો લઈ આવ્યા, ખમણ, બે શાક બનાવ્યા.
બે શાક બનાવ્યા ગાય.
બાકી એક શાકે થઈ જાય એમ હતું, પણ મહેમાન આવતા હતા એટલે આપણે કે થતું હતું કદાચ ઘટશે, તો બે શાક બનાવી નાખ્યા, ભાત દાળ બધું જાજુ બનાવી નાખ્યું. પછી મહેમાનને ફોન કર્યો તે કે 2 વાગે આવશું. પછી કીધું તો અમે જમી લેવી, પછી નહીં જમી લેવી.
4 વાગે શું?
પછી અમે જમવા બેઠા હતી, પપ્પાએ પાછો ફોન કર્યો હતો, એ કે હવે 3 વાગી જશે, એટલે પપ્પાએ જમી લીધું.
પછી 3 વાગે ફોન કર્યો
પણ એ લોકો એવું હતું, બહુ દૂરથી આવતા હતા અને બિચારા એક દિવસ જ રહેવાના હતા, તો એને બધું
8 વાગ્યાનો બસનો સમય હતો.
સાંજનો.
હા, અને આજે એને બહુ જ કામ હતું, આ બધું હિસાબ ને કારખાનાનું
સુરતમાં એને બધું કામ,
ઓકે,
બધું કામ હતું એટલે એને ન આવવાનું.
બધે પેમેન્ટ લેવા જવાનું હતું, એ બધું એક દિવસમાં એને પૂરું કરવાનું હતું, એટલે આજે એને નો ટાઈમ મળ્યો.
તે
એણે એમ કીધું કે તો પૂરેપૂરી ટ્રાય કરીશું કે આ અહીંયા આવી શકે,
જમવા આવી એમ, પણ નો મેળ આવ્યો.
પછી એનો ફોન આવ્યો કે હવે નહીં અવાય.
પણ એને મેળ જ ન આવ્યો,
ઓકે,
એવું થયું.
બે ગયા છે બસમાં ક્યારના.
હા. અને આવતીકાલે જવાનું છે અમદાવાદ, તો એની તૈયારીમાં તો કાંઈ કરવાનું નથી. એક ખાલી પાવર બેંક સપના, એક પાવર બેંક લઈ જાય, બીજું કાંઈ નહીં.
ભૂલી ગયા ને તુષાલની લાવવાની, નાની
કેમ એની આથી એવું કરીએ કાલે હાલ ને.
નાની લાવવા નથી, મોટી ક્યાં હાચવશો તમે?
હા, ઓકે. એકચ્યુઅલી મારા પાસે જે પાવર બેંક છે ને 50,000 mAh છે. એમ વિચારીને લીધું હતું કે કામ આવશે, એટલે મેં કામ જ નથી આવતી, કેમ કે ગમે ત્યારે ફરવા જવાનું થાય તો એવડી મોટી છે તો એ કેમ સાચવવી?
એમાં વજન એટલો છે, પર્સમાં નાખીને તો બધું આ લોકોને એમ થાય કે આમાં કિલો એકનું શું ભર્યું હશે પર્સમાં.
એટલો વજન છે, 50,000 mAh છે. આખા ગ્રુપના ફોન ચાર્જિંગ થઈ જાય તોય પતે નહીં ને. એને ચાર્જિંગ થવામાં 3 થી 4 દિવસ થઈ જાય તો પાવર બેંક ચાર્જિંગ થાય ફૂલ, પણ એટલું બધું જરૂર જ ન પડે. એમાં 1% ઉતરે ને તે આમાં ફોનમાં 100% થઈ જાય.
તો કેટલા દિવસના ફરવા જાય છે હજી એમાં 91% ચાર્જિંગ છે, એ છે જ તે કોઈ દી ચાર્જિંગમાં મૂકી
મૂકી જ નથી. હા, એક તો એનો ઉપયોગ ઓછો અને એ ચાર્જિંગ એમાં પતાવવું કઈ રીતે, ખૂતાડવું, એના બે અર્થ થાય. હા, એમ થાય ને, ખૂતાડવું એટલે કે ખૂતાડવું થાય ને.
હા, ગામડા બહુ રમત રમે હો. વરસાદ આવે ને તો લોકો આમ હાટીકડા ખૂતાડવાની એવી રમત રમે, કોનું હાટીકડું આગું ખૂતે.
અને અહીંયા છે ને ક્યારનું પાણી પડે છે, મારી નજર અહીંયા જો આ ભીનું થઈ ગયું. આ હું ખાલી આમ હાથ રહેવા દઉં તો હમણાં ઉપર આવશે. હવે છે ને,
આજે વરસાદ આવ્યો ને તે વધારે પડવા માંડ્યું, બાકી એટલું બધું પડતું નહોતું.
હા, અને એકચ્યુઅલી છે ને સોફામાં નથી જવા દેતા, અંદર અમે પ્લાસ્ટિક મૂકી દીધું છે, તો આ ઉપરનું જ પલ્લે, પણ એ તેને તગારું મૂકી દઈએ છીએ. જો આવવાની તૈયારી જ છે. હાથ રાખ અહીંયા,
આજે મહેમાન આવવાના હતા ને એટલે લઈ લીધું તગારું, બાકી તગારું અહીંયા જ પડ્યું.
પીડું જ હોય. કેવું થઈ ગયું જો ગઈ સીલિંગ, મકાન હવે જૂનું થતું જાય છે. આમે જો ફૂલી ગયું છે થોડુંક, આ નીચે ન આવે બધું, બેઠું ઉપરથી સીલિંગમાંથી આવે ને એમ સીધે સીધું નીચે અહીંયા.
અહીંયા મને બેહવાનું ને જગ્યા ખાલી રાખવાની.
હા,
ચોપડી.
અને હેતાંશની તબિયત કેવી છે એ આપણા મમ્મી કે છે.
આજે તો
હે, કમ્પ્લીટ.
રેડી.
સવારે તાવ આવી ગયો તો, બપોરે આવી ગયો તો, પછી બપોર પછી નથી આવતો એને.
બસ કાલ રાતે આવી ગયો.
હા, રાતે આવી ગયો.
આમાં રેડી જ નથી. સાંભળા પછી નથી લાગતું કે રેડી છે.
પણ એ તો જે ઓલો વાયરસ છે એ તો બધાને ખબર જ છે એના લક્ષણો શું છે. અઠવાડિયું સુધી રોગ રહેવાનો જ છે, તો અઠવાડિયા પછી એને એટલે હવે રવિવાર પછી સારું થઈ જાહે ને, કેમ કે એક અઠવાડિયા થાય હેતાંશ બીમાર છે.
હવે છે ને મેન અઘરું કામ કરવાનું છે. ઈ આ એક બ્રાહ્મીની ચમચી, એક ગળાની ચમચી, એક વાટકો દૂધ,
દૂધ અને અડધી ચમચી સ્વીટ.
સ્વીટ, એટલું મિક્સ કરીને પીવાનું કીધું હતું ગોળ દાદાએ 3 દિવસ સુધી. તો આજે છેલ્લો દિવસ છે, ફાઇનલી છેલ્લો દિવસ છે, કાલથી એને પીવાનો નથી.
છેલ્લો દિવસ છે ફાઇનલી.
પણ આયુર્વેદિક વસ્તુ હોય ને સપના, એ ક્યારે નડે નહીં.
હા, પણ જો આ નાખી દીધું એક ચમચી
બ્રાહ્મી
બ્રાહ્મી.
આ નાખે ને હિંમત વાળો કહેવાય, કેમ કે આનું નામ ખાલી ગળો છે, બાકી આ સ્વાદે બહુ કડવો છે, આના નામ જેવું કામ જ નથી.
કડવો
વાહ,
ગળો અડધી ને અડધી ચમચી દેવાનું કીધું,
ઓકે, હું તો એટલે આમનામ ખાઈ જાઉં.
મેં નાખી દીધો.
હવે એમાં દૂધ નાખવાનું. અસલીમાં ખીરમાં નાખીને હોય, પણ સપના દૂધમાં ડાયરેક્ટ પી જાય ને, ખીરમાં વાર લાગે છે. એટલે
એમાં એવું છે, 2 દિવસ ખીરમાં જ ખાતી, પણ ખીર મને એકચ્યુઅલી ભાત નથી ભાવતા, તો ખીર નથી ભાવતી, એના બદલે ભાત કાઢીને ડાયરેક્ટ ખાંડ નાખીને દૂધ.
ભાત નથી ભાવતા, ભાત તો જીગર જાન કહેવાય.
અમારે ઊંધું છે, એને ભાત બહુ ભાવે, એને ભાત આપો ને તને બીજું કઈ જોઈ જ નહીં. મને ભાત જ ન ભાવે, તો ખીચડી ન ભાવે, દાળ ભાત ન ભાવે, એટલે આવું બધું ન ભાવે. એ બધો માંદા માણસનો ખોરાક.
લે એ છે સૂટ. ઓકે, અને આ મરચું અહીંયા પડ્યું જ, નાખો નાખી દે. ખમણની સાથે આવી રીતના મરચું આપે
સ્વીટ ગરમ હોય એટલે અડધી ચમચી જ નાખવાની કીધી.
છે જ તે ચમચીનું ચમચી.
આની તાસી ઠંડી હોય, આ ઠંડુ હોય ને આ એક ગરમ હોય, ને સાકર એ તો ઠંડી જ હોય,
હા, સાકર નાખવાનું હોય હજી. આટલું બનાવીને પીવાનું દૂધ, દૂધ એ ઠંડુ.
તે ઠંડુ.
એ સાકરનો ભૂકો કરેલો છે એ છે.
સાકરનો પાવડર છે.
ચાલો, ફાઇનલી દૂધ મિક્સ થવા જઈ રહ્યો છે. એટલે એવું તો આરામથી પીવાઈ જાય. આના પીવામાં શું છે, સિમ્પલ છે.
એક ઘૂંટડો પીવો?
એક કટોડા હું આખું પી જાઉં એક ઘાએ. બોલો, આ મિક્સ નથી થતું, વાર લાગે.
હા, વાર લાગે.
આવ્યો કડવી સુગંધ આવી ગઈ છે.
દૂધ હારે ભળે ને એટલે વધારે કડવું થઈ જાય.
આમનો મેં હમણાં લુખો એક ફાકડો માર્યો ગળાનો, પણ ન લાગ્યો. આ મને ખાધું પણ ન કડવું એટલું બધું ન લાગ્યું,
પણ આમાં નાખ્યું ને પછી સ્મેલ કડવી કડવી જ આવે. આવે છે ને?
થોડીક આવી અત્યારે. તો આવતીકાલનો વ્લોગ જોવાનું ખાસ ભૂલાય નહીં. આવતીકાલે સવારે 9 વાગે હું અમદાવાદ જવા નીકળવાનો છું. આમ તો સવારે 8 વાગે નીકળી જઈશ, એટલે ખાસ જોજો તમે. 5 સ્ટાર હોટલ છે, અત્યારે ત્યાં સુધી તમે અમે એક મેરેજમાં ગયા હતા ને ત્યાં છે ને વરરાજાની જગ્યાએ વરરાજાના કાકાની, હા લગભગ કાકા કે માસા કે હતા, એની હલ્દી ઉજવી નાખી. વરરાજા તો સાઈડમાં બેઠો રહ્યો અને જે કોમેડી થઈ હતી બહુ મજા આવી હતી. એમાં ફ્રેન્ડ ગ્રુપ સાથે જ હતું. તો એ બ્લોગ ખાસ જોજો, જેને જેને બાકી હોય ને એ તને પેટમાં દુખવા લાગશે એટલું હસશો તમે. તો એ બ્લોગ બાજુ સજેસ્ટ કરું છું, જોઈ લેજો. ઘણા મિત્રો જોઈ લીધો, તમે એક બાકી રહી ગયા છો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.